ભરૂચ શહેરના કસક સર્કલનું રૂપિયા 30 લાખના ખર્ચે કરાશે નવનિર્માણ, ભૂમિપૂજન કરાયું. ભરૂચ નગર સેવા સદન અને જેબી કેમિકલ્સના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે રૂપિયા 30 લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું ભૂમિપૂજન કરાયું. ભરૂચમાં સર્કલનું નવીનીકરણ કરાશે અને કસક સર્કલનું કરાશે નવીનીકરણ. રૂપિયા 30 લાખના ખર્ચે હાથ ધરાશે કામ. નવીનીકરણના કાર્યનું કરાયું ભૂમિપૂજન. જેબી કેમિકલ્સ અને નગરપાલિકાનો પ્રયાસ. ભરૂચ નગર સેવા સદન અને જેબી કેમિકલ્સના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે રૂપિયા 30 લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભરૂચ શહેરના મુખ્ય વિસ્તારોમાં વાહન વ્યવહારને નિયંત્રિત કરવા માટે સર્કલ બનાવવામાં આવ્યા હતા. મોટાભાગના સર્કલો જર્જરિત હાલતમાં હોવાથી તેને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી અને નગરપાલિકાની ગત સામાન્ય સભામાં સર્કલોને નવા બનાવવા સંદર્ભમાં ઠરાવ પણ કરાયો. પ્રથમ ચરણમાં પાંચ બત્તીને કસક સર્કલનો સમાવેશ કરીને નવા બનાવવામાં આવશે, ત્યારે જેબી કેમિકલના પ્રયાસથી રૂપિયા 30 લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું આજરોજ ભૂમિપૂજન કરાયું. આ પ્રસંગે જેબી કેમિકલ્સના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી, દીપક ઘીવાલા, મુકેશ દેસાઈ, પ્રવીણ મકવાણા, ભરતસિંહ પરમાર અને સંજય પટેલ સહિતના આગેવાનો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કસક ખાતે બની રહેલા સર્કલનું કદ તેટલું જ રાખવામાં આવશે, જેમાં ફુવારા સાથે લાઇટિંગ કરવામાં આવશે. દર વર્ષે ચોમાસામાં કસક સર્કલની આસપાસ પાણીનો ભરાવ થઈ જતો હોય ત્યારે નવી ડિઝાઇનમાં આ સમસ્યાનો ઉકેલ આવે તે રીતનું નિર્માણ કરવામાં આવ્યું.